D N T V, a leading local news channel of Vadodara.
કેનેડાના સ્ટુડન્ટ visa અપાવવાના બહાને લાખો રૂપિયાની છેતરપિંડી કરતા દંપતીની પોલીસે ધરપકડ કરી છે. વડોદરાના એક વિદ્યાર્થીને કેનેડામાં સ્ટુડન્ટ વિઝા અપાવવાના બહાને અમદાવાદના બારેજાની મારવાડી સોસાયટીમાં રહેતા રીતેશ નગીનભાઈ પટેલ અને તેમના પત્નીએ અઠ્યાવીસ લાખ બાણું હજાર રૂપિયા પડાવી લીધા હતા. ભોગ બનનાર પરિવારે વર્ષ બે હજાર એકવીસની પાંચમી મેથી વર્ષ બે હજાર ત્રેવીસની ચૌદમી ડિસેમ્બર સુધીમાં અમદાવાદના દંપતીને લાખો રૂપિયા ચૂકવી દીધા હતા. તેમ છતાંય વિદ્યાર્થીનું કેનેડા જવાનું થયું ન હતું. આ દરમિયાન વિદ્યાર્થીના પરિવારે પૈસા પરત કરવાની માંગણી કરી હતી, જેથી અમદાવાદના દંપતીએ છ લાખ પચાસ હજાર રૂપિયા પરત આપ્યા હતા, પણ બાવીસ લાખ બેતાલીસ હજાર રૂપિયા પાછા આપ્યા ન હતા. જેથી વડોદરાના પરિવારે હરણી પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી. પોલીસે ફરિયાદના આધારે અમદાવાદના દંપતી સામે વિશ્વાસઘાત અને છેતરપિંડીનો ગુનો દાખલ કરી તપાસ શરૂ કરી હતી. જો કે પોલીસ ફરિયાદ બાદ ઠગ દંપતી ધરપકડથી બચવા માટે નાસું ફરતું હતું. આ દરમિયાન ક્રાઇમ બ્રાન્ચને બાતમી મળી હતી કે ઠગ દંપતી તેમના બારેજા ખાતેના આવાસમાં આવવાનું છે, જેથી ક્રાઇમ બ્રાન્ચની ટીમે વોચ ગોઠવીને બંનેને આ બાદ ઝડપી પાડ્યા હતા. પકડાયેલ આરોપીઓમાં રીતેશ નગીનભાઈ પટેલ અને તેમના પત્નીનો સમાવેશ થાય છે. પોલીસે આ બંનેની ધરપકડ કરીને આગળની વધુ કાર્યવાહી હાથ ધરી છે.